Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના સાંકડીબારી ગામના અઢારથી ઓગણીસ વ્યક્તિઓ કાઠિયાવાડ ખાતે ધાંગધ્રાના એક ખેતરમાં વાડીમાં મજૂરી અર્થે ગયા હતા. આમે છોટાઉદેપુર જિલ્લામાંથી હજારો શ્રમજીવીઓ રોજગાર અર્થે આ રીતે હિજરત કરીને જાય છે. આ અંગે બે યુવાનો પર ચોરીનો આક્ષેપ કરી તેઓને ઢોરમાર મારવામાં આવેલી ઘટના બની છે અને તેઓએ આ અંગે સવાલ ઉઠાવ્યા છે. આપણે તેઓના સ્થાનિક આગેવાનને યુવા કાર્યકર્તા શું કર્યા તે સાંભળીએ, પછી બીજા વીડિયો પણ જોઈશું.
અ, નસવાડી તાલુકાના સાંકડીબારી ગામના જે અમારા ભાઈઓ છે, જે મજૂરી અર્થે જે કા કાઠિયાવાડ બાજુ જાય છે, જેમાં એ લોકો મજૂરી અર્થે ગયેલા, પણ જ્યારે એ ત્યાં શેઠ છે એમના જે ગામ લોકો જે એ જ્યાં એ વાડી રાખી તે તે વાડીએ એ લોકો ભૂંડ તગડવા માટે ગયા હતા, પણ ગામ લોકો એ એમને ખોટી કંઈક એમ બનાવે એ પ્લાન બનાવીને એ લોકોને ચોર છે એવી રીતે કહીને એ લોકોને ખાલી ખોટા મારપીટ કરી અને એ લો બે વ્યક્તિ છે એમને તો અઢાર કલાક જેવું એને બાંધી રાખ્યા હતા દોડવાથી અને માર મારવામાં આવ્યો હતો. પછી બીજે દિવસે જે બીજા ચા બે લોકો હતા એ એમના અમારા ફેમિલીના છે, એમને પણ એ લોકો કોણ કોણ હતા એમ પૂછીને એ લોકો ખોટી ચોરી છે એમ કરી, ચોરી કરાવ છે, ચોર છે એમ કરીને ખોટું માર મારીને જબરજસ્તી કબૂલાત કરાવી પછી એ લોકોને ખોટી રીતે માર માર્યો છે અને મા બેનની ગાળો બોલી અને જાતિ અને નાતી વિશે પણ બોલતા હતા એવું આ લોકોને ધમકાવ્યા છે કે તમે એમ ચોર છે એવું બોલજો, બાકી તમને મારી નાખીશું, નામ તે આવા ખૂનો તો અમે ઘણા કર્યા છે એવું બધું એ લોકો બોલતા હતા એવું એ લોકો કહે છે. તો અમારે પોલીસ સ્ટેશનને રજૂઆત છે કે આ લોકો જે છે એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે અને અમારા જે આ લોકો છે જ્યાં કાઠિયાવાડ ભાગ અર્થે ગયા છે તો એનો ભાગ પણ એ લોકો આપે. એમનો જે સિઝનની આખી સિઝન એ લોકો ત્યાં કામ કર્યું છે, પછી અચાનક આવી રીતે એ લોકોને તગડી મૂકે એટલે એનો જે મહેનતો છે એ લોકોને મળવું જોઈએ એવી અમારી રજૂઆત છે અમારા ગામ વતી. ડુંગરાબીલ મનાભાઈ.
કીધો કે તમે છે ને અમે ચોરી કરી છે એવું તમે બોલો, એવી રીતના એ લોકોને કબૂલ કરાયું, બોલાવડાયું. પછી એ લોકોએ વીડિયો લીધો. પછી એ લોકો ત્યાંથી, અને જે ફરિયાદી છે એ કાઠિયાવાડમાં ભાગે ખેતી કરે છે, ત્યાં ભાગે ખેતી કરે છે, તો એ લોકો જે ખેતરમાં ભૂંડ આવે ને એમને દોડવા ગયા હતા, તો એ ત્યાંના લોકોએ એવી રીતના ચોર છે એવું કરીને એ લોકોને પકડી રાખ્યા. પછી ઢોર માર માર્યો, પછી તમે જાતિ પર વિભસ્ત ગાળો બોલી, મા બેન બેટી પર ગાળો બોલી એ લોકોએ. પછી એ લોકોને એવી રીતના પકડીને માર્યા માર્યા પછી બાર વાગ્યા સુધી સતત આ ચાલ્યું. રાતના સમયમાં લગભગ નવ થી બારના સમયમાં આ વસ્તુ ચાલી. પછી એ લોકોને બાર વાગ્યાની આસપાસ તળાવની જોડે લઈ ગયા, તળાવ પાસે લઈ ગયા. પછી પાછળ હાથ બાંધી રાખીને પછી તળાવનું એ લોકોને પાણી પીવડાવ્યું. આ અમારા વિક્ટીમ છે, પાછળ બેઠા છે.
મનસી, સાંકડીબારી, સરવાઈ સરવાઈ ડાંગધ્રા. બનાવ બન્યો, ખેતરમાં જ્યાં ભૂંડડા હતા ને તગડવા ગયા હતા. તગડવા ગયા ને પછી રોડ ઉપર બેઠા હતા. પછી ગામવાળા બધા આવીને પછી મારાકૂટી કરતા હતા.
કે ત્યારે
એટલે ગામમાં પકડીને લઈ ગયા ને પછી પૂરીને મૂક્યા.
ગામે નીકળી.
ગામમાં લઈ ગયા હતા. અઢાર કલાક સુધી પૂર્યા હતા. પીસા પાણી નથી કરવા દીધું, ખાવા નથી આપ્યું. આખો ગામ હતા અને અમે બે જણા હતા, બહુ માર્યા. બે બે દિવસ રહ્યા ને પછી છોડ્યા હતા. રાંડવાથી બાંધીને મૂક્યા.
જો આ મનસીભાઈના લોકોના પેલો એમને પુરાવો કર્યો, એમને ખોટી રીતના અહીંયા રોડ ઉપર અહીંયા ઊભા રહ્યા હતા, એવી રીતના એને ચોરીના ગુનામાં પકડી લઈ ગયા હતા. ખાલી ભૂંડડાના તગડવા ગયા હતા આ લોકો, એને ખોટી રીતે ચોરી કરવા આવ્યા એમ કરીને એમને ગામ લોકો આવીને પછી લઈ ગયા. પછી મારાકૂટી એટલી કરીને ગામ લોકો અહીંયા ઓફિસમાં પૂરીને બાંધી મૂક્યા એક રાતને એક દિવસ સુધી. આખા દિવસમાં પાણી નહોતું આપ્યું, કોઈ ચા પાણી નાસ્તો નહોતો આપ્યું. આખા ગામવાળા ભેગા થઈને એને ધોકાવાળી એટલી કરી હતી ને દીઘા પાટો એટલા માર્યા હતા મારે. આખા ગામ ભેગો થઈને સરપંચ ને એ બધા આગેવાન ભેગા થઈને. પછી એ બે ગયા એટલે અમારું નામ આપ્યું, મારે કે કેમાભાઈ કરીને નામ હોય કે એમ એમને વાડી ઓળખે હે, મારું નામ આપ્યું હતું. પછી અમને હાજર કર્યા કે ચોરીમાં તમે ભેગા હતા ને એમ કરીને પછી અમને મારાકૂટી કરી હતી. તો ચોરી આવી રીતે કાંઈ પકડાણી નહોતી, કંઈક ચોરીનું બાબત એવું ખોટી રીતે સાબુતી વગરના અમને પૂરીને માર્યા ચારે જણાને ભેગા કરીને. કેમાભાઈ રમણભાઈ.